નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ નવ કેટલા વખત એના વિશે આપણે સમજવાનું છે. આ પ્રકરણની અંદર આપણે ઘડિયા અને ઘડિયાને આધારિત ગુણાકાર એ શીખવાનું છે. તો અહીંયા પગવાળા પ્રાણીઓ આપેલા છે, એ બકરી છે. અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો કે પાંચ બકરીઓ આપેલી છે. તમને બધાને ખબર હશે કે એક બકરીને કેટલા ચાર પગ હોય છે. એવી આ અહીંયા પાંચ બકરીઓ આપેલી છે. તો અહીંયા આપણે પાંચ વખત ચાર કરવાના છે, એટલે કે ચાર પ્લસ ચાર પ્લસ ચાર પ્લસ ચાર પ્લસ ચાર એટલે બરાબર કેટલા થાય છે? વીસ. એટલે કે પાંચ બકરીઓના પગ કેટલા થાય છે? વીસ. એટલે પાંચ વખત ચાર કરીએ એટલે વીસ થાય. પાંચ ગુણ્યા ચાર, પાંચ એકાનો ઘડિયો ચાર સુધી બોલશો તો તમારે જવાબ આવશે વીસ. એટલે આપણે અહીંયા પાંચ બકરીઓના પગનો જવાબ મળી જશે. કેટલા કરોળિયા છે? તો અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે કેટલા કરોળિયા છે? ત્રણ કરોળિયા છે. એક કરોળિયાને કેટલા પગ છે? તો અહીંયા આપણે કરોળિયાને કેટલા પગ છે તે આપણે જોવાનું છે. તો અહીંયા કરોળિયા કેટલા? ત્રણ છે. એક કરોળિયાને પગ એક બાજુ ચાર છે અને બીજી બાજુ ચાર, એટલે કેટલા? આઠ પગ છે. તો કરોળિયાના પગ ત્રણ વખત, કરોળિયાના પગ ત્રણ વખત આઠ કરવાના છે, એટલે કે આઠ આઠ ત્રણ વખત આપણે કરીશું. તો અથવા આઠ વત્તા આઠ વત્તા આઠ બરાબર કેટલા થાય? તો આઠ વખત ત્રણ, એટલે આઠ એકાનો ઘડિયો ત્રણ સુધી બોલવાનું. આઠ એકા આઠ દુસો આઠ તરી ચોવીસ, બરાબર ને? તે કાં તો પછી અથવા ત્રણ ગુણ્યા આઠ કરવાના, બરાબર? એટલે ત્રણ એકાનો ઘડિયો આઠ સુધી બોલશો તો પણ ચોવીસ જ થશે. આપણે ઉલટ સુલટ બોલી શકીએ છીએ, ત્રણનો ઘડિયો આઠ સુધી કાં તો પછી આઠનો ઘડિયો ત્રણ સુધી, પરંતુ જવાબ તો સરખો જ આવે છે. હવે તમે અહીંયા જુઓ છો કે અહીંયા એક પગવાળા ભાઈને ઓળખો જ છો તમે બધા, એ ઓક્ટોપસ છે. તે દરિયામાં રહે છે. તેને પણ આઠ જ પગ છે. જેમ કરોળિયાને આઠ પગ છે એવી રીતે આ ઓક્ટોપસને પણ કેટલા? આઠ પગ છે. અહીંયા આપણે એવું કીધું છે કે પાંચ ઓક્ટોપસના કુલ પગ કેટલા થાય છે તે આપણે શોધવાનું છે કે એક ઓક્ટોપસને આઠ પગ છે તો એવા પાંચ ઓક્ટોપસને કેટલા પગ થાય? તો આપણે અહીંયા આઠ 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 પાંચ વખત કરીશું. આઠ આઠ વત્તા આઠ વત્તા આઠ વત્તા આઠ, એટલે આઠ આઠ પાંચ વખત કર્યા તો આઠ એકાનો ઘડિયો આપણે પાંચ સુધી બોલવાનો, કાં તો પછી પાંચ એકાનો ઘડિયો આઠ સુધી બોલવાનો. તો આપણે આઠ એકાનો ઘડિયો પાંચ સુધી બોલીશું કે આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચાર બત્રીસ અને આઠ પંચા ચાલીસ, એટલે પાંચ ઓક્ટોપસના કુલ પગ ચાલીસ થશે. અથવા પાંચ વખત આઠ કરીશું તો તેનો જવાબ આવશે ચાલીસ, અથવા પાંચ ગુણ્યા આઠ કરીશું તો પણ એનો જવાબ આવશે ચાલીસ. બરાબર ને? દરેક વિદ્યાર્થી મિત્રને આની અંદર સમજ પડી ગઈ હશે. હવે અહીંયા ગણ્યા વગર સંખ્યાઓ શોધવાની છે કે અહીંયા ફૂલદાની આપેલી છે, એ ફૂલદાનીની અંદર કેટલી ચાર લાઈન છે. એક લાઈનની અંદર એટલે કે એક હારની અંદર કેટલા છ ફૂલ છે, બરાબર? ચાર હાર છે, એક હારની અંદર છ ફૂલ છે, એટલે તમે છ ગુણ્યા ચાર કાં તો ચાર ગુણ્યા છ, એટલે કે છ વખત ચાર કરી શકીએ છીએ, બરાબર ને? તો અહીંયા છ વત્તા છ વત્તા છ વત્તા છ બરાબર ચોવીસ થાય છે, કાં તો પછી ચાર ગુણ્યા છ બરાબર ચોવીસ થાય છે. તેવી જ રીતે અહીંયા બીજી એવી એક રીત આપી છે કે છ હાર છે, આડી હાર છ છે અને એક હારની અંદર ચાર ફૂલ છે, બરાબર? એટલે ચાર છ વખત કરવાના છે, એટલે કે ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર, એનો જવાબ આવશે ચોવીસ. બંને તમે ઉપરનો ઉપરને જે ઉદાહરણ આપ્યું છે નીચેનું બંનેનું સેમ જ છે. પહેલાંમાં ઊભી ચાર હાર છે અને એક હારની અંદર છ ફૂલ છે. અહીંયા આડી છ હાર છે અને એક હારની અંદર ચાર ફૂલ છે, એટલે કે બંનેનો જવાબ ચાર ગુણ્યા છ કરો કે છ ગુણ્યા ચાર કરો, જવાબ તો ચોવીસ આવે છે. તેવી જ રીતે અહીંયા પણ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા એક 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 બોટલનું બોક્સ આપેલું છે. એ બોટલની અંદર આપણે જોઈશું કે અહીંયા આ ઊભી પાંચ બોટલ આપી છે અને આડી હારમાં ચાર બોટલ આપેલી છે, એટલે કે આપણે પાંચ વખત ચાર કરીએ એટલે જવાબ આવશે કેટલી બોટલ છે બોક્સની અંદર? વીસ બોટલ સમાય છે. તેવી જ રીતે અહીંયા ઈંડાનું એક બોક્સ આપેલું છે, એની અંદર આમ આમ પાંચ છે, ઊભી લાઈન ઊભામાં પાંચ છે અને આડામાં છ ઈંડા છે. તો અહીંયા છ વખત પાંચ કરીએ તો આપણે છ એકાનો ઘડિયો પાંચ સુધી બોલીશું કે પાંચનો ઘડિયો છ સુધી, તો અહીંયા આવશે જવાબ ત્રીસ, બરાબર ને? બસ. હવે તેવી જ રીતે આપણે અહીંયા મહાવરો જોવાનો છે કે મહાવરાની અંદર આપણે જોઈશું કે પ્લસની નિશાનીનો ઉપયોગ કરીને ફરીથી આપણે લખવાનું છે. અહીંયા બે ગુણ્યા પાંચ એટલે કે બે વખત પાંચ, બરાબર? બે વખત શું કરવાનું છે? પાંચ કરવાના છે, એટલે કે પાંચ વત્તા પાંચ. અહીંયા ચાર ગુણ્યા અઢાર એટલે કે ચાર વખત આપણે શું કરવાનું છે? અઢાર કરવાના છે. ચાર વખત અઢાર એટલે કે અહીંયા અઢાર વત્તા અઢાર વત્તા અઢાર વત્તા અઢાર, બરાબર? તેવી જ રીતે ત્રણ ગુણ્યા વીસ એટલે કે ત્રણ વખત વીસ કરવાના છે, એટલે અહીંયા વીસ વત્તા વીસ વત્તા વીસ. હવે નીચે આઠ ગુણ્યા નવ એટલે કે આઠ વખત નવ કરવાના છે, બરાબર ને? એટલે આઠ વખત નવ કરવાના છે, એટલે અહીંયા નવ વત્તા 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 નવ. આવી રીતે આપણે આ પ્લસની નિશાનીનો આપણે અહીંયા મહાવરો કરવાનો છે. હવે હવે નીચે બે નંબર છે, એમાં કહો કેટલી વખત થાય છે તે તમારે અહીંયા લખવાનું છે. અહીંયા જુઓ તમે, નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વખત છે, એટલે કે છ ગુણ્યા નવ બરાબર કેટલા? ચોપન થાય છે. તેવી વખત પાંચ, ચાર, પાંચ વખત છે, એટલે પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ. તેવી જ રીતે અહીંયા ત્રણ વખત કેટલા છે? ત્રણ વખત આઠ છે. એ ત્રણનો ઘડિયો આઠ સુધી બોલીશું, કાં તો પછી આઠનું ત્રણ સુધી, એટલે આઠ એક આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ થશે અહીંયા, બરાબર? તેવી જ રીતે અહીંયા આપણે એ ત્રણ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર? પાંચ વખત કેટલા છે? ત્રણ, એટલે પાંચ તરી શું થશે? પંદર. દરેક વિદ્યાર્થી મિત્રોને જો ઘડિયો આવડતો હશે તો આની રચના તમને આવડી જશે. તો ત્રણ વખત કેટલા છે? ત્રીસ છે, બરાબર? ત્રણ વખત ત્રીસ છે, એટલે એનો જવાબ આવશે નેવું. હવે સાત છે એ કેટલી વખત? છ વખત સાત છે, છ ગુણ્યા સાત તો કેટલા થશે? બેતાલીસ. જવાબ આવશે સાત છ બેતાલીસ. હવે એક, બાર, એક, બે, ત્રણ અને ચાર, તો ચાર વખત બાર છે, તો બાર એકાનો ઘડિયો બાર એક બાર, બાર દુ ચોવીસ, બાર તેર છત્રીસ, બાર ચોક અડતાલીસ. તમને આવી રીતે ના આવડે બારનો ઘડિયો તો તમે ઊભો ગુણાકાર કરી અને એનો જવાબ લખી શકો છો. અહીંયા છ વખત, ત્રણ વખત છ છે, એટલે છ એક છ, છ દુ બાર, છ તરી અઢાર આવશે. અહીંયા ચાર વખત દસ છે, બરાબર? ચાર વખત દસ છે એટલે જવાબ આવશે ચાલીસ. અને કેટલી વખત? પાંચ વખત બે છે, પાંચ વખત બે છે એટલે જવાબ આવશે દસ. તેવી જ રીતે છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત વખત છ છે એટલે સાત છ કેટલા થશે?
બેતાલીસ. બરાબર ને? તો આ વિડીયોની અંદર દરેક વિદ્યાર્થી મિત્રને સમજાઈ ગયું છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. Thank you.